બોમ્બની ખબર સામે આવી છે. જી હા, દિલ્હીથી બનારસ જતી ઇન્ડિગોની ફ્લાઇટમાં બોમ્બની અફવા સામે આવી. સવારે 5:35 બનારસ જતી ફ્લાઇટમાં બોમ્બની અફવા ફેલાઈ હતી. ઇન્ડિગોની ફ્લાઇટ 6E211માં બોમ્બના સમાચારો મળતા તંત્ર પણ દોડતું થઈ ગયું હતું. ફ્લાઇટને રોકી દેવામાં આવી, લોકોને બહાર કાઢી લેવામાં આવ્યા. એવિએશન સિક્યુરિટી, ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડને તપાસ હાથ ધરી હતી. તમામ યાત્રિકો સુરક્ષિત રીતે બહાર નીકાળી દેવામાં આવ્યા હતા. ફ્લાઇટનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું. ફ્લાઇટમાં બોમ્બ હોવાની વાત માત્ર ને માત્ર અફવા હોવાનો ખુલાસો થયો છે. સીઆઈએસએફના એક વરિષ્ઠ અધિકારીએ માહિતી આપી છે કે ફ્લાઇટના ટોયલેટમાં એક ટિશ્યુ પેપર મળી આવ્યું હતું, જેના પર લખેલું હતું. જે બાદ સુરક્ષા એજન્સીઓએ તપાસ કરી, પરંતુ આ વાત માત્ર અફવા સાબિત થઈ છે. જે બાદ વિમાન વારાણસી પહોંચી ગયું છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, દિલ્હીથી આ પ્લેન બનારસ જવાનું હતું. સવારે 5:30 કલાકનો સમય હતો અને તે દરમિયાન આ એક અફવા સામે આવી કે વિમાનમાં બોમ્બ છે. તુરંત જ એવિએશન મિનિસ્ટ્રીને જાણ કરવામાં આવી. એવિએશન સિક્યુરિટીના તમામ જે અધિકારીઓ હતા ત્યાં પહોંચ્યા અને તાત્કાલિક જે કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી હતી. પરંતુ બોમ્બ હોવાની વાત સામે આવતા જ અફરાતફરી મચી ગઈ હતી. ઇમરજન્સી એક્ઝિટ થકી તમામ પાયલટ્સથી લઈને તમામ મુસાફરો અને એર કેબિન ક્રૂઝને બહાર કાઢવામાં આવ્યા હતા. તમામ લોકો સુરક્ષિત અને પ્લેનનું પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તે બાદ ખબર પડી કે આ બોમ્બની જે વાત હતી તે માત્ર ને માત્ર અફવા હતી. તો દિલ્હીમાં સવારે 5:30 વાગે જ્યારે આ પ્લેન ઉડાન ભરવાનું હતું તે સમયે એક ટિશ્યુ પેપર પર લખેલું હતું કે વિમાનમાં બોમ્બ છે. સ્વાભાવિક રીતે બધાનો જીવ અદ્ધર થઈ જાય, અફરાતફરી મચી ગઈ હતી. અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ઇન્ડિગોમાં બોમ્બની ખબર મળતાની સાથે જ અહીંયા સિક્યુરિટીને જાણ કરવામાં આવી, તપાસની શરૂઆત કરવામાં આવી. ઇમરજન્સી દરવાજાથી તમામ જે મુસાફરો હતા તેમને બહાર ઉતારવામાં આવ્યા, કેમ કે તે મામલાની સમયની ગંભીરતા સમજવી પડે. બોમ્બ હોય તો ગમે ત્યારે વિસ્ફોટ થઈ શકે, એટલા માટે ઇમરજન્સી દરવાજાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તે બાદ અહીંયા જોઈ રહ્યા છો, દિલ્હીથી વારાણસી જતી આ ફ્લાઇટમાં કઈ રીતે એક બાદ એક તમામને ઇમરજન્સી દરવાજાથી અહીંયા બહાર કાઢવામાં આવ્યા છે. તમામને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા, તપાસ કરવામાં આવી, પૂરા વિમાનની જાંચ કરવામાં આવી. તે બાદ ખબર પડી કે આ જે બોમ્બની વાત કરવામાં આવી હતી તે માત્ર ને માત્ર અફવા છે. પરંતુ આ અફવા હવે કોને ફેલાવી છે તેને લઈને પણ સીઆઈએસએફ આગળની કાર્યવાહી હાથ ધરી રહ્યું છે. કેમ કે આ ભલે અફવા હોય પરંતુ આ પ્રકારનું વલણ તે ખરેખર યોગ્ય ના કહેવાય. દિલ્હીથી બનારસ તરફ આ ફ્લાઇટ જઈ રહી હતી ને તે દરમિયાન આ પ્રકારે બોમ્બની અફવા ઉડી હતી. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. એરપોર્ટ પર કઈ રીતે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો, કેમ કે 5:30 વાગ્યાનો સમય હતો ને તે વખતે અફવા સામે આવી. ઇમરજન્સી એક્ઝિટ થી આ તમામ જે મુસાફરો હતા તેમને વિમાનના ઇમરજન્સી એક્ઝિટથી બહાર કાઢવામાં આવ્યા. તમે જુઓ અહીંયા કઈ રીતે જે પ્લેનની વિંગ્સ હોય છે તે વિંગ્સ ઉપર ઇમરજન્સી એક્ઝિટ આવતી હોય છે અને ત્યાંથી જ એ દરવાજાને તોડીને ત્યાંથી બહાર કાઢવામાં આવતા હોય છે. અને બસ આ જ રીતે તમામ મુસાફરોને બહાર કાઢવામાં આવ્યા, તમામ સુરક્ષિત છે અને તે બાદ ખબર પડી તપાસ કરતા કે આ બોમ્બની વાત માત્ર માત્ર અફવા છે.